નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્ય સરકારની કેબિનેટ મીટિંગ, જેમાં ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય, ટ્રેક્ટર ખરીદવા માટે 60,000 રૂપિયા ખાતામાં, ગરીબોને 3 મોટી ભેટ, દીકરીઓના અભ્યાસ માટે 75,000 રૂપિયાની સહાય. તો રાહુલ ગાંધીએ કહ્યું કે 100% ગેરંટી, દેવુંમાફ થશે, પાક વીમો 60 દિવસમાં જમા થશે. શાળાઓ શરૂ થતાં પહેલાં સ્કૂલ વાહનોના ભાડામાં થયો છે વધારો, ખેડૂતોને ટેકાના ભાવ જાહેરાત કરવામાં આવી છે. આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન, હવે ઘરે ઘરે લાગશે સોલાર પેનલ, સાથે મફત વીજળી મળશે. Ration card, આયુષ્માન કાર્ડમાં ખુશખબર. સાથે આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે, સોના ચાંદીના ભાવમાં થયો છે ભારે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આજે રાજ્ય સરકારની કેબિનેટ મિટિંગ, 57 દિવસ બાદ ગાંધીનગરમાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળવાની છે. લોકસભા ચૂંટણી અને તેમની આચારસંહિતા પૂરી થયા બાદ આજે પહેલી કેબિનેટ બેઠક થશે, જેમાં નરેન્દ્ર મોદીના સતત ત્રીજી વખત વડાપ્રધાન બનતા આભાર પ્રસ્તાવ રજૂ થશે. આ સાથે પ્રી મોન્સૂન કામગીરી, શાળા પ્રવેશ ઉત્સવ, યોગ દિવસની ઉજવણી અંગે ચર્ચા થશે. આ સિવાય કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનની સહાય મુદ્દે ચર્ચા થઈ શકે છે. મિત્રો, ચોમાસું નિષ્ક્રિય, ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ચોમાસું 4 દિવસ વહેલું પ્રવેશ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે. તેમના પૂર્વાનુમાન અનુસાર ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે જ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ વર્ષે 2થી 3 વખત મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ નિર્માણ થશે. સૌથી પહેલાં મોન્સૂન બ્રેક અંદમાન નિકોબાર ટાપુ પર, તે પછી કેરળ અને મહારાષ્ટ્રના મુંબઈની આસપાસ અને હવે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મોન્સૂન બ્રેક થઈ શકે છે. 13 તારીખથી ચોમાસું નિષ્ક્રિય થઈ જશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, 16થી 17 તારીખે ફરીથી ચોમાસું સક્રિય થઈને આગળ વધશે અને વરસાદ ચાલુ થાય તેવી શક્યતા જોવા મળી ગયેલી છે. મિત્રો, શાળાઓ શરૂ થતાં પહેલાં સ્કૂલ વાહનોના ભાડામાં કરાયો છે આટલો વધારો.
ઉનાળુ વેકેશન પૂરું થવા આવ્યું છે અને 13 જૂનથી શાળાઓ શરૂ થઈ રહી છે. આ પહેલાં વાલીઓની કમર તોડી નાખે તેવા સમાચાર સામે આવ્યા છે. જણાવી દઈએ કે સ્કૂલ શરૂ થતાં જ સ્કૂલ વેન અને રિક્ષામાં 20% જેટલો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. આ પહેલાં સ્કૂલ વેનના કિલોમીટર દીઠ 1000 રૂપિયા લેવામાં આવતા હતા, હવે તે વધીને 1200 રૂપિયા થઈ ચૂક્યા છે. મિત્રો, ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાંથી રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર દીઠ કૃષિ પેદાશોના નુકસાન પર 33થી 60% નુકસાન વળતર આપવામાં આવશે. કુદરતી આફતોમાં થયેલા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60%થી વધારે જો નુકસાન થયું હશે તો તેવા તમામ ખેડૂતોને વધુમાં વધુ હેક્ટર દીઠ 25,000 રૂપિયા સુધીનું વળતર મળી રહેશે. પાક વીમો 60 દિવસમાં જમા થશે. મિત્રો, 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો. 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ હતી તેવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન થયું જ નથી. 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9%ના વ્યાજ દરે વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. 8,000થી પણ વધારે જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવા આદેશ કરાયો છે. રાજ્યમાં ચોમાસાના શ્રી ગણેશ થયા છે. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાનું વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ અને વલસાડમાં આજે વરસાદનું આગમન થશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ્યું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે સમય કરતાં 4 દિવસ વહેલા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. આજે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. હવે ખેડૂતોને મળશે અડધી કિંમતે ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં 500 રૂપિયા ગ્રામ ડીએપી ખાતરની પ્રવાહી ઉપલબ્ધ રહેશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે કે તેમની સરખામણી આ ખાતર છે તે અડધા ભાવમાં મળી રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય મળશે. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજના શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટર થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300-300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને 15,000 રૂપિયાની વાર્ષિક આવક થઈ જશે. 1 કિલો વોલ્ટ પાવર પ્લાન્ટ દરરોજના લગભગ 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં તમે 3 કિલો વોટનો પ્લાન્ટ લગાવો છો તો તમને દરરોજના 15 યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપશે, એટલે કે મહિને 450 યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમે આ વીજળી માટેના પૈસા મળી જશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમને વર્ષે 15,000 રૂપિયા સુધીની કમાણી થઈ જશે. સોયાબીનનું બિયારણ લેવા ખેડૂતોને સહાય. મહીસાગર જિલ્લામાં ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતિઓની સહાયથી વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લામાં ખેડૂત મિત્રોને વહેલા પહેલાંના ધોરણે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીઓ દ્વારા અપીલ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં કૃષિ વિભાગની SRR અને NFSM યોજના અંતર્ગત ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતોની સહાયની વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. ડાંગરના પાકના 25 કિલોના બિયારણ પર 500 રૂપિયા અને સોયાબીનના પાકના 25 કિલોમીટરના બિયારણ માટે 1000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. વહેલા તે પહેલાંના ધોરણે વિતરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, સોનું રૂપિયા 71,840એ પહોંચ્યું, જ્યારે ચાંદી 1200 રૂપિયા ઘટ્યું છે ભાવમાં. આજે સોના ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. 24 કેરેટ 10 ગ્રામ સોનું રૂપિયા 150 વધીને 71,840 રૂપિયા પર પહોંચ્યું છે, તો 1 કિલો ચાંદી 1200 રૂપિયા ઘટીને 90,500 પર પહોંચ્યો છે ભાવ તેમનો. આ વર્ષે સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામ 7,900થી વધારે વધારો થયો છે. વર્ષની શરૂઆતમાં ભાવ 63,870 રૂપિયા હતો, જ્યારે ચાંદીનો ભાવ 78,900 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતો મિત્રો. એટલે કે આ વર્ષે ચાંદીના 11,000 રૂપિયાનો વધારો થયો છે. ખેડૂતોને દર મહિને મળશે 3000 રૂપિયાની સહાય. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની પણ શરૂઆત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને વાર્ષિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરે છે, જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે.
સરકારે આ યોજનાનું નામ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ સાથે આપવામાં આવતા પૈસા અલગ આપશે. એટલે કે ખેડૂતોને દર મહિને 55 રૂપિયાથી 200 રૂપિયા સુધીનું યોગદાન કરશે તો તેમને દર મહિને 3000 રૂપિયાની સહાય મળશે. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે 60,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્ય ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિ અને દુનિયાઓની નવી દિશાઓમાં આપી રહી છે. સરકાર પણ ખેડૂતલક્ષી નીતિઓ બનાવી રહી છે અને અપનાવી રહી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ટ્રેક્ટર સબસિડી સહાય યોજના 2024, જેના માટે આઈ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવ્યું છે, જેમના દ્વારા ખેડૂતોની યોજનાઓ અરજી કરી શકે છે ઘર બેઠા બેઠા. ટ્રેક્ટર સહાય યોજના 2024ની ઓનલાઈન એપ્લિકેશન પણ બનાવવામાં આવી છે. આ યોજના 100% રાજ્ય સરકારથી ચલાવવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે, જેનાથી ખેડૂતો ખેતીમાં ઝડપથી કામગીરી કરી શકે. 100% ગેરંટી દેવું માફ થશે. ગુજરાતના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવી છે. એટલે કે ખેડૂતોને કેટલું દેવું માફ કરવું, કેવી રીતે આ દેવું માફ કરવું, ક્યારે અને કેટલી વાર દેવું માફ કરવું તે માટે ખાસ કમિટીની બનાવવામાં આવી છે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બને તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનવામાં આવી છે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે તેવી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા છે તે ગેરંટી આપવામાં આવી છે. આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયામાં મળતું, જે આજે ડબલ થઈને 2200થી 4000 રૂપિયા સુધી પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 હેક્ટર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 રૂપિયા હતા, જે આજ વધીને 1200 રૂપિયાએ પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં એક દિવસમાં ખેત મજૂરીનું વેતન 150થી 200 રૂપિયા હતું, જે આજે 250થી 350 થયું છે. રાસાયણિક દવાના ખાતરમાં 2 વર્ષ પહેલાં અને આજની કિંમતોમાં ભાવમાં 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. મિત્રો, Ration card ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમનું રેશનિંગ અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબના કોઈ પણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતા હોય તો તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તો તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગ દ્વારા અત્યાર સુધી આવક મર્યાદા 10,000 હતી, તે હવે વધારીને 15,000 કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના આજના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજ વધારે બટાકા પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2800 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. ખેડૂતોને 350થી 525 રૂપિયા ભાવ મળ્યો છે. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડમાં બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળ્યા અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના ભાવ 2000થી 2500 રૂપિયા સુધી મળ્યા છે. યાર્ડમાં આજે લીંબુની આવક પણ 286 ક્વિન્ટલ નોંધાઈ હતી. પીએમ આવાસ યોજના હેઠળ સરકાર બનાવવાની છે 3 કરોડ ઘર. પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળની શરૂઆત થઈ ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આવાસ પર સોમવારે બેઠક મળી હતી. બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ વધવાના આવાસ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પીએમએવાય હેઠળ ગત 10 વર્ષોમાં ગરીબ પરિવારો માટે કુલ 4 કરોડથી પણ વધુ મકાનો બનાવવામાં આવ્યા છે. જો હજુ સુધી તમારું પણ પાકું મકાન નથી બન્યું તો તમે પીએમવાયનો લાભ લઈ શકો છો. સાથે મિત્રો જણાવીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ, જેને પીએમએવાયના રૂપમાં જાણીતું છે, એક ક્રેડિટ લિંક સબસિડી યોજના રૂપે કાર્ય કરે છે. દેશના બધા લોકો પાસે પાકા મકાન હોય છે, તેમના માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમએવાય યોજના ચલાવવામાં આવી છે. આ સ્કીમ સરકાર લાભાર્થીને પાકા મકાન આપે છે અથવા તો પાકા મકાન બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. સુકન્યા સમૃદ્ધિમાં 5 મોટા ફાયદાઓ. સરકાર સુકન્યા સમૃદ્ધિ યોજનાના 5 મોટા ફેરફાર કર્યા છે, જેમાં ખાતા પર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. 18 વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. ખાતું પૂર્ણ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરાયેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દર વ્યાજ મળતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેમના જન્મ પર સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવી શકાશે. ગુજરાતના ખેડૂતોના માથે 82,000થી પણ વધારે કરોડ રૂપિયાની બેંક લોન બાકી છે. છેલ્લા 10 વર્ષમાં લોનના 48,653 કરોડનો વધારો થયો છે. બાકી દેવામાં તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ 3માં છે. ગુજરાત સહિત દેશના ખેડૂતોના માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાના છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી કરવામાં આવે છે, જ્યારે રાજ્ય સરકાર કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી હોય છે. આ માટે આંદોલન પણ થતા હોય છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિત વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણી સૌથી પહેલાં આવતી હોય છે. મિત્રો, પરેશ ગોસ્વામીની આગાહી, અતિભારે વરસાદ પડશે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ 13થી 16 જૂન સુધીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે ચોમાસું મહારાષ્ટ્ર પહોંચ્યું છે, જેમની અસર દક્ષિણ ગુજરાતમાં જોવા મળી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે 30થી 40 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં ચોમાસું આગમન છે મિત્રો તે 14મી.